નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર જે તમારું કાવ્ય નંબર 7 જે છે કામ કરે એ જીતે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આ ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 9ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. એમાં પહેલો, આપણો દેશ આપણી પાસે શું માંગી રહ્યો છે? તો આવશે ઓપ્શન એ, સહિયારી મહેનતનું બળ. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે ભારત દેશને કઈ કઈ રીતે બદલી શકાય? તો આવશે ઓપ્શન ડી, એ અને બી બંને રીતે, એટલે કે નદીઓના નીરને બાંધીને અને ખેતરોમાં મબલક પાકનું ઉત્પાદન કરીને. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે દુનિયાને કઈ રીતે બદલી શકાય? તો આવશે ઓપ્શન એ, ખૂબ જ મહેનત કરીને. નેક્સ્ટ જોઈએ ચોથો કે કામ કરે એ જીતે કાવ્યમાં, તો આવશે, તો મિત્રો જે અહીંયા ચોથો વિકલ્પ છે એનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે કે કામ કરે જીતે કાવ્યમાં તમારી પાઠ્યપુસ્તકની અંદર જોઈને. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે નીચેના પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, કામ કરે જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્ત્વ તમારા શબ્દમાં લખો. તો કામ કરે જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્ત્વ સમજાવ્યું છે. ભારત દેશ વિશાળ છે, તેના વિકાસ માટે મહેનત કરવી પડશે. તો સૌપ્રથમ સીમને સોહામણી કરવી, નદીઓને જોડી ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે, ખૂણે ખૂણે નીર પહોંચાડવાના છે. ભારત દેશ પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે, એટલે કે ત્રિકમ અને કોદાળો લઈ ખેતર ખેડવા અને ઘર ઘરમાં રેટીઓ ચલાવવાના છે. પ્રજાએ બાવડાના બળે ભારત દેશને જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિ સ્વાવલંબી બની અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. એટલે જ જે મહેનત કરે છે તે જ જીતે છે અને તેની મહેનતનો જ જય જયકાર થાય છે. જોઈએ બીજો મુદ્દાસર નોંધ લખો. કાવ્યને આધારે શ્રમજીવીની અભિલાષા. તો શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે અને સ્વમાનથી જીવવું છે. પોતાના બાવડાના જોડે મહેનત કરીને ભારત દેશના વિકાસમાં પોતાનું પ્રદાન કરવું છે. તેની પાસે શારીરિક બળ છે. શ્રમજીવીની અભિલાષા છે કે તેને કોઈની સામે ક્યારે હાથ લંબાવવો ન પડે, તેથી સખત પરિશ્રમ કરીને આપ કમાઈથી જીવવું છે. તેથી સૌ સાથે મળી મહેનત કરે તો વ્યક્તિ પોતે સ્વાવલંબી થશે અને દેશનો તથા વિશ્વનો પણ વિકાસ થશે.
નેક્સ્ટ છે ત્રીજો કાવ્ય પંક્તિ સમજાવો. કામ કરે એ જીતે, આવડો મોટો મલક આપણો બદલે બીજી કઈ રીતે? તેનો જોઈએ અર્થ. તો જેને સ્વાવલંબી બનવું છે, તે સ્વમાનથી જ જીવવું છે, તેને સખત મહેનત કરવી જોઈએ. ભારતની દિશા બદલવી હોય, તેનો આર્થિક વિકાસ કરવો હોય તો સૌએ મહેનત કરીને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. કેમ કે જે કામ કરે તેની જીત થાય છે. આમ આ પંક્તિમાં પરિશ્રમનું જ મહત્ત્વ દર્શાવ્યું છે. અને ધોરણ 9ના અમારા બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન જોવા માટે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમામે તમામ સ્વાધ્યાય સોલ્યુશનો પ્લેલિસ્ટ વાઇઝ આપેલા છે. ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 7 જે છે કામ કરે એ જીતે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.